અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કાર્યકારી પરિષદની બેઠક આગામી છ જૂનના રોજ સુરત ખાતે યોજાશે. ચાર દિવસીય રાષ્ટ્રીય કારોબારી બેઠકમાં વિદ્યાર્થી પરિષદના આગામી કાર્યક્રમો, રાષ્ટ્રીય શૈક્ષણિક વિષયો અને સામાજિક વિષયો પર ચર્ચા કરવામાં આવશે. આ બેઠકમાં દરેક રાજ્યમાંથી વિદ્યાર્થી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. સાથે જ પર્યાવરણને નુકસાન થતું અટકાવવા આ બેઠકમાં પ્લાસ્ટિકનો શૂન્ય વપરાશ અને કાગળનો ન્યૂનતમ વપરાશ થાય તેવા પ્રયાસ કરવામાં આવશે.
આ ત્રણ દિવસની બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક મને લાગે છે આખા યુવા સમાજ માટે છે, યુવા ધન માટે છે, કારણ કે વિદ્યાર્થી પરિષદ કઈ દિશામાં જશે અને યુવાનોને કઈ દિશામાં લઈ જવાના છે એની ચર્ચા પણ આ બેઠકમાં જ સુરત ખાતે કરવામાં આવશે. બેઠકનો એજન્ડા મેં કહ્યું એમ કે વિવિધ પ્રશ્નો, કેટલાય પ્રશ્નો, કેટલાય રાજ્યોમાં પેપર લીકની ઘટના હોય, એ પેપર લીકની ઘટના ઉપર કાયદો તો બન્યો, પરંતુ જે મુખ્ય સૂત્રધારો છે એમના પણ પ્રયાસ, એમના પર કાર્યવાહી થાય અને આવા વિવિધ ત્યાં ચર્ચા થાય છે. એ ચર્ચામાં જે રાજ્યોના વિવિધ પ્રશ્નો છે એ પ્રશ્નો ત્યાં મૂકી અને કેન્દ્રીય નેતૃત્વ અમારું નક્કી કરે છે કે આગામી સમયમાં આખા દેશમાં કઈ પ્રકારનું દિશા આપવાની જરૂર છે.